સવારના હે જો. અને ટ્રાફિક ન મળે એવું તો બને જ નહીં. અત્યારે શું જમવાનો સમય થઈ ગયો હતો એટલે અહીંયા ગોંડલ જમી લીધા છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે અને સવારના વહેલા કરી છે. એનું કારણ એ છે કે આજે જવાનું છે આપણે આપણા વતનમાં, ઘરે જવાનું છે, કારણ કે ઘણા ટાઈમથી ગયા નતા. એ આગળ આપણે વાત કરશું. બાકી આજે તો સવાર સવારના હે જો ધોર છે એ ખાણ ખાય છે, ધોરીનો ધાવે છે. ઉબાજુ બતાવું તમને. અહીંયા શું મોટર ચાલુ છે અને પંખાને ચાલુ છે એટલે અવાજ આવતો હશે, પણ છતાં બતાવી દઉં. હે નીલુ, ધોરીનો જો ધાવે છે. હજી અહીંયા તો દોવાઈનું કામ ચાલુ છે અને આપણે જવાનું છે ગાડી લેવા માટે. અહીંયા આપણે કાને બાઇક છે તો એ ચેતનભાઈને ઘરે મૂકીને ત્યાંથી ફોર વ્હીલ લઈ આવવાનું છે. તો ચાલુ જાય. તો આપણે છે ફોર વ્હીલ લઈ આવ્યા ત્યાં જોઈ શકો છો, તૈયાર કરી નાખીએ, અંદર સામાન બધું ગોઠવી નાખીએ છે અને હવે નીકળીએ. તો આપણું પાંજરાપુર આવવાનું છે થોડીક વારમાં જો. અને આ જો પાંજરાપુરનો ગેટ. અને પાંજરાપુર છે આપણે લગભગ 10 દિવસની રજા રાખી દીધી છે, હું નક્કી નથી પણ 10 દિવસની રજા રાખીને હવે જાય છે. જોઈએ હવે ક્યારે પાછા રિટર્ન થાય. 10 દિવસ સુધી બીજા ભાઈ બધું સંભાળશે, જે કાંઈ હશે ને કાંઈ વધારે ઇમરજન્સી કે હોય તો ચેતનભાઈ બધું જોઈ લેશે. તો આપણે રાપરથી છે 15 કિલોમીટરની જ અંતરે છે એક શંકર ભગવાનનું મંદિર આવેલું છે, તો ત્યાં આપણે આવ્યા છે. સામે આપણે ગાડી પાર્ક કરી નાખી છે અને આપણે જવાનું છે ઉપર. અહીંયા શું છે, ડુંગર ઉપર છે મહાદેવ બેઠા છે, તો આપણે ત્યાં દર્શન કરીને પછી નીકળવાનું છે. તો ચાલો જઈએ ઉપર દર્શન કરવા. તો આપણે છે ઉપર મંદિરે આવી ગયા હતા અને દર્શન કરીએ, તમને એ કરાવું. જય શંકરની. તો આપણે મહાદેવના દર્શન કર્યા અને તમને કરાયા. અને આ ડુંગર થોડો ઊંચો છે, અહીંયા જો નજારો કંઈક આવો હોય. રાપર છે ને આપણું અહીંયા છે, પણ આ ધૂંધમાં દેખાતું નહીં. યાર કેમ છે જો લોકેશન, ઘણી ઊંચાઈ છે. આ રહ્યા મંદિર છે અને રાપર અહીંયાથી આ સાઈડ છે, પણ આ શું અત્યારે ધૂંધમાં દેખાતું નહીં. તો હવે આપણે અહીંયા દર્શન તો કરી લીધા, હવે અહીંયાથી નીકળીએ આપણે. આ મંદિર છે ને આમ થોડું થોડું શું ગિરનાર જેવી યાદ અપાવે. જો અહીંયાથી આમ પગથિયાં છે દેખાય, અહીંયાથી આમ અને પાછું ત્યાંથી આવી રીતે છે. અને આપણે કેટલી હાઈટ ઉપર છે ખબર? અહીંયા જો આપણી ગાડી પડી, ગેટની બાજુમાં ગાડી દેખાય ને, ત્યાંથી અહીંયા સુધી છે આપણે. તો આપણે છે ડુંગરથી નીચે આવી ગયા છે ગાડી પાસે. અહીંયા ઠેઠ ઉપર ગયા હતા અને ત્યાંથી અહીંયા નીચે આવી ગયા. હવે મહાદેવના દર્શન કરી લીધા ને હવે આપણી જે આજની જર્ની છે 400 કિલોમીટરની ચાલુ કરીએ.
અરે મહાદેવ હર. તો આપણે કચ્છથી છે કાઠિયાવાડ તરફ કે કાઠિયાવાડથી કચ્છ તરફ આવતા હોય અને ટ્રાફિક ન મળે એવું તો બને જ નહીં. અહીંયા જોઈ શકો છો તમે, લગભગ 15-20 મિનિટથી આપણે આ ટ્રાફિકની અંદર ફસાણા છે. અને ઓમ ચાલુ છે ગાડી, એવું નથી કે બંધ પડી છે. આવ ઓમ ધીમે ધીમે હાલે છે, પણ હવે ટ્રાફિક તો ટ્રાફિક જ છે ને, હવે ધીમે ધીમે જાય છે. તો કચ્છની ટ્રાફિક પાર કરી, રાજકોટ પાર કરીને આપણે અહીંયા ગોંડલ પહોંચી આવ્યા હતા. અત્યારે શું જમવાનો સમય થઈ ગયો હતો એટલે અહીંયા ગોંડલ જમી લીધા છે. અને અત્યારે સમજો ને લગભગ 1:30 વાગ્યો છે અને હજી અહીંયાથી આપણે આટલો ને આટલો સમય લાગશે, લગભગ સાંજના 4-5 વાગી જશે. તો એમને એમ ધીમે ધીમે આપણે જાય છે, કારણ કે શું આપણે ગાડી ઘણી હલાવતા નથી એટલે અહીંયા જે અહીંયા પહોંચતા પહોંચતા ઘણી વાર લાગી, નહીંતર સાંજ સુધીમાં પહોંચી જશું. તો મિત્રો આપણે રાજકોટથી નીકળ્યા હતા 3 વાગે અને હજી તો રસ્તામાં જ છે. મોડું થવાનું કારણ એ કે વચ્ચે આપણે છે એક જગ્યાએ રોકાઈ ગયા હતા આપણા સંબંધીને ત્યાં, એટલા માટે મોડું થઈ ગયું, ત્યાં જમ્યા છે એટલે. અને અત્યારે હવે ઘરે પહોંચવામાં આપણે લગભગ 25-30 કિલોમીટર જેવું રહ્યું છે. અને આપણે ઘરે જાય છે ને એ લગભગ 6 મહિના થઈ ગયા. 6 મહિના પહેલાં આપણે આવ્યા હતા. આપણે ઘરેથી રાપર ગયા હતા ને એ દિવસ મને એટલા માટે યાદ છે કે આપણે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને દિવસે જ આપણે ગયા હતા રાપર, એટલા માટે. તો એ લગભગ 6 મહિના 5 મહિના થયા છે, તો લાંબો સમય ઘણો થઈ ગયો છે. નહીંતર તો શું 2-2 મહિના આપણે ઘરે આંટો મારતા જ હોઈએ છીએ, પણ આ વખતે ઘણો સમય થઈ ગયો છે. તો છે હવે થોડી વારમાં જ ઘરે પહોંચવાના છે, તો ચાલો પહોંચીએ ઘરે. તો આપણે છે આપણે ઘરે પહોંચી ગયા છે અને અત્યારે તો શું ઘણું મોડું થઈ ગયું, એટલા માટે ગાડી રાખી દીધી, લોક કરી નાખી. જય માતાજી, કેમ છો? મજામાં?
મજા મજા.
હા, જાગો હો હજી?
જોઈએ તમારી.
હા હા, ના ના વાંધો નહીં. તો ઘરે આપણે પહોંચી ગયા. હવે અત્યારે શું અંધારું થઈ ગયું, કાલે બધું બતાવીશ. અને આ વ્લોગ તો જેટલો થયો હોય એટલો જોઈ લેજો. તો જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલે નવા વિડીયોમાં.